હજુ તો ઉનાળો શરૂ થયો નથી, પરંતુ તે પહેલા પીવાના પાણીને લઈને મુશ્કેલીઓ સામે આવવા લાગી છે. વાત છે પોરબંદરની, જ્યાં છેલ્લા કેટલાય દિવસથી કેટલાક વિસ્તારમાં પીવાના પાણીની મુશ્કેલીઓ છે. પોરબંદર છાયા સંયુક્ત નગરપાલિકા વિસ્તારમાં પીવાના પાણીનો અપૂરતો જથ્થો મળતો હોવાની ફરિયાદ ઉઠી છે. બોખીરા આવાસમાં રહેવાસીઓમાં પાણીને લઈને રોષ જોવા મળ્યો. અહીં મહિલાઓએ પાલિકા ખાતે રજૂઆત કરી. મહિલાઓએ આક્ષેપ કર્યો કે છેલ્લા ઘણા દિવસોથી પીવાનું પાણી અપૂરતા પ્રમાણમાં આવે છે. પીવાનું પાણી બહારથી લાવવા માટે તેઓ મજબૂર બન્યા છે. 300 રૂપિયા ખર્ચીને પીવાનું પાણી ખરીદવું પડે છે.
અમે આ વાતમાં રહીએ, અમારા આજ 12 દિવસનું પાણી નહોતું આવ્યું. અમે હવે આ બીજી વાર ધક્કો ખાધો પાણી સારું થઈને. અમને પાણી આપે સરકાર. ને અમે આજે ડોહા ડોડા બધા ભેરા આવ્યા, પાણી કોઈ ઉપર ચોથે માળે ચડતું નથી, હેઠે પાણી છે નહીં, ગાયું અવેડામાં ગાયું પાછું જાય, પાણી પીવાનું ક્યાંય મળતું નથી. આ અમારે વાંધો છે પાણી.
તો એક તરફ પોરબંદરને પાણી પૂરો પાડતા બે ડેમ છે, તેમાં પાણી પૂરતા પ્રમાણમાં છે, તો શા માટે પાણીની અછત જોવા મળી રહી છે? આ સવાલ ગુજરાત ફર્સ્ટની ટીમે પાલિકા પ્રમુખને પૂછ્યો તો તેમણે જવાબ આપ્યો કે આ અંગે પાણી પુરવઠા વિભાગ સાથે વાત કરવામાં આવી છે. 3 મોટર બગડી ગઈ હોવાથી ઓછા હોર્સ પાવર સાથે પાણી મળી રહ્યું છે, એટલા માટે પૂરતા પ્રમાણમાં પાણી નથી પહોંચી રહ્યું. આ સમસ્યા 48 કલાકમાં દૂર થઈ જશે, ત્યારબાદ પૂરતા પ્રમાણમાં પાણીનો જથ્થો મળી રહેશે.
લોકોની અરજદારોની વાત સાચી છે. 15-20 દિવસથી અમે લોકોએ પાણી પુરવઠા બોર્ડ સાથે સંપર્ક કરેલો છે, એના ચીફ એન્જિનિયર સાથે, અને એ લોકોની ત્યાં NC 38 લાઇનમાં ત્યાં રસ્તામાં 3 મોટર છે, એ થોડીક ઓછા એના હોર્સ પાવર છે એ બગડેલી છે, એટલે એ લોકોએ અમને 48 કલાકની ગેરંટી આપી છે કે અમે એ સમી કરાવી લેશું, એટલે ફોર્સથી આપણને જે 22 MLT પાણી જોઈએ એ પુરવઠો પહોંચાડશે. અને એના માટે થઈને આપણે ફ્લો મીટર પણ રાખ્યું છે, કારણ કે ઘણી વખત પાણી પુરવઠા બોર્ડ દ્વારા આપણને ઓછું પાણી આવે, જેથી આપણે છેવાડાના લોકો સુધી પહોંચતું નથી, તો એ કરવા માટે થઈને આપણે ફ્લો મીટર ફિટ કરાવ્યું છે અને એટલે આપણને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે.